તો મિત્રો, ફાઇનલી આવી ગયું vavazodu, બાકાજી કી બોલાવે જો.
આ સુદર્શન સેતુ એ ભાઈ, ટ્રાફિક તો જો, બાકાજી કી બોલે. તો મિત્રો, જય શ્રી રામ, જય માતાજી, બધાને સ્વાગત છે એક નવા વ્લોગમાં, બરાબર? તો મિત્રો, આ કઈ મસ્તનો vlog નથી, બરાબર? આ તુફાની vlog છે, કારણ કે દરિયામાં છે ને મિત્રો, બધા કે તુફાન આવવાનું છે ને ભારે આમ દીવ વળાંક બરા બોમ્બે બાજુ છે ને ભારે વરસાદ ને પવન બહુ છે, તો અહીંયા દરિયામાં એની અસર પૂરે પાયે છે, બરાબર? હવે ચેક કરીએ અહીંયા કેમ છે કેમ નહીં, નકર પછી ધીરે ધીરે ચાલુ કર્યું, ઓખા તરફ જાવ, બરાબર? ને આખી રાત હેરાન થઈ જાય, બોટ ફખાકા છોડતી હતી, લંગર નાખી દીધો હતી, છતાં વરસાદ વાવડો જોઈ શકો છો તમે. ભંડારી હવે આમાં રોટલી બનાવે છે, પણ બહુ બેસારો હેરાન થવાનો છે, કારણ કે મોટા મોટા એક એક મોજા આવે છે ને તે બોટને આખી હેલા સાહેબ ભેગી પલટી મારવી દે. જતા ખરી વારા ફરતી વારા બધા બ્રશ કરી નાખે છે. હવે જવાનું છે ચા પીવા. રવિભાઈ નવા લુગડા પહેરી લીધા છે.
બંદરમાં જવાનું થાય.
બંદરમાં જવાનું થાય, કદાચ જવાનું થાય તો કઈ નક્કી નહીં. બંદર તો અહીંથી ભાઈ સેટું જાજુ હોય. મશીન અત્યારમાં ચાલુ કર્યું, થોડું કામ જ છે, નીકળી જાય, બરાબર? ને પ્રવીણ દીવા ધૂપ કરી નાખે, અગરબત્તી કરી નાખે, પછી ધીરે ધીરે હટકાવીએ ભાઈ. હાથ કરી. ચાલો તો ચા પીવા. હું છે લખમભાઈ, હું કે પાલટી?
બસ. પાલટી vavazodu.
vavazodu, આનું નામ રાખ દેવાનું છે પાલટી vavazodu. આ વાવાઝોડાનું કા કેમ થા? આપણે રોટલી બોટલી બનાવીશ કે
હવે ચાલુ કરો હવે.
ચાલુ કરો ને વેલી રોટલી બે બે ખાઈ નાખીએ ને પછી ધીમે ધીમે ઓખા તરફ ચાલુ કરી દે. લોટ બોટ મહળીને આવી જાય. લખમભાઈ ને સુલન સેલેપ મારી દીધો. હવે અમે સા પીને જ છે, તમે રોટલી ગોણી વાળ દઉં, પછી કંઈક વિચાર્યું. વાવટા તો ફાટ ફાટ.
હું વણતો જાઉં, હું ફેંકતો જાઉં.
હે, રોટલી વણતો જા. લખમભાઈ એમ કે રોટલી વણતો જાવ ને તું શેકતો જા.
પાર્લે.
પાર્લે ખા જ રહી બા, પાર્લે.
પાર્લે.
પાટણી શું કે ખબર છે? સાનો કપાઈ ઢોળાય જો.
નો નો.
નો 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 નો. ચાલો તો હમ ભી ચાય પી લેતે.
તો મિત્રો અમે બે ભંડારીઓ બની ગયા છે. હવે લખમણભાઈ ગોટા બનાવતા જશે ને શેડવતા જશે ને આપણે બા બા ડેડી જો વેલણો હાચ છે કે નહીં તમે જો કાંઈ ઘટે નહીં. આમાં થોડીક મદદ કરીએ ને એકબીજાને તો વાંધો ન આવે, નકર પછી ખોટા હેરાન થઈ જાય. વરસાદ ટપ ટપ ચાલુ છે ને વાવડો કે ખડખડાટી ખડખડાટ ખબર.
અમારે બે બે તો ભંડારી છે અહીંયા. તમે ખાલી જોઈ શકો છો આ ભંડારી તો જો, આ નવો હમણાં ચાલુ કર્યો છે ભંડારી. રોટલીમાં હમણાં લઈ ગયા, આ મોઢું તો આમ જ હોય, હમણાં લઈ ગયા.
અબે સાલે.
એક માન માન હાલતો કર્યો છે ભંડારીને.
તો મિત્રો હવે છે ને ડ્રાઈવર બદલી ગયો, રવિબા આવી જાય તો અત્યારે ખરી એને વધારે બે સોટી જાય તારી ડોઈ.
મોટી થવે.
લખણભાઈ ઓલ પર ગોટા બનાવતા જાય. રોટલી પાકી મસ્ત નહીં થાય કે તમારે ખાલી આ રોટલી નો જ લઈ જાવ વાણો છે મારું નહીં.
બરાબર. તો હેલો મિત્રો, આપણે સંજયભાઈ છે, એને ભંડારીનો શોખ છે પણ રોટલી નથી આવડતી. અમને બધી મીઠી મીઠી મારે. આ તો બાબા હાટી બનાવે રોટલીઓ ભાઈ. એટલે ભંડારી આટમ જોઈએ એટલે આ ભાઈનો તો મરો છે. જો આપણે સંજયભાઈ યુટ્યુબર છે.
હું ખવડાવવા તમને.
હા,
તો મિત્રો હવે છે ને, તો મિત્રો હવે લંગર ઉપાડવાનું કામકાજ ચાલુ છે, બરાબર. લંગર ઉપાડીને બહુ તોફાન જેવો પવન થઈ ગયો છે ને અસ્તાએ આગાહી છે એટલે ભાગી જાય 15માં. તો આ રીતનો અમે લંગર ઉપાડીએ પસડાતા પસડાતા બાકાજી કી બોલે હો પણ. તો મિત્રો સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો, નાખી દીધો પાછો લંગર ને વાવડો બાકાજી કી બોલાવે. બુમલાભાઈ 7-8 આવ્યા હતા તેને પકાવી નાખ્યા ને નાસ્તો અત્યારે છે ને 11 વાગે પેક્યો.
પાકી ગયો પણ વાવડાની છે.
વાવડાના હિસાબે
એક નંબર ખોટે ખોટું જ બોલવા વાળા છે. મેં જાદવભાઈને કીધું કે આપણે ના પાળો છે ને એ તૂટી ગયો, તો ટેન્ડલી એમ કહે કે કપાસનો પાળો તૂટી ગયો. અને ટાવર કઈ એનો વાટ જોઈએ આવી ગયો.
આવી ગયો, આવી ગયો ટાવર.
તો મિત્રો ફાઇનલી આવી ગયું vavazodu, બાકાજી કી બોલાવે. જો તો ખરી વરસાદ ને વરસાદ ને vavazodu ને, હા vavazodu રિયલ વાવા. આ બધા ગોઠવા જ ગયા બસારા. ખાંભિયું લખાઈ જાય, ખાંભિયું હવે ખાલી હવે અહીંયા પડી વાસોટ ખાલી હવે ઓલી બારી ઓલી બારી ઓલી બારી. જાદવભાઈ ને એમ કહે કે અમારો હુરો પૂરો ના લડતો લડતો જખવા અમે મરાણો.
પૂરા નવા લેવા પડ્યા સોનાના મોબાઈલ.
આને ટાવર હોય ગયો જો બે આ એમની માળા કઈ. આમ તો ખરા પણ વરસાદ બાકા કી બોલે છે.
આમ છેલ્લા બારો.
આમ
ઓહો, પાણી ભરાઈ ગયું જો દરિયો, એટલું પાણી પડે.
મોસમ જરા સા રૂઠા.
અરે ભંડારી બસારો જો પકાવે છે, આમાં દેખાતોય નથી કઈ, એટલો વરસાદ પડે છે.
આવું હોય, જ્યાં પડે ત્યાં સપાટી પડી જાય.
ના ઘડીક વાર પણ ઘડીકમાં ભૂકા કાઢ લાગે તને.
શું થાય ભાઈ, કેમ થાય?
એટલે
વરસાદ આવે, રેનકોટ એને જ લેવા. ફરી જવાના છે, ફરી જવાના છે.
રેનકોટ નથી લેવા, પલ્લી જવાના છે. હું તો તારી જર્સી પહેરીને કેસા
ઓહો,
હોય સપાટ.
ચાલો મિત્રો, મરચું આવી ગયું છે. આ મરચું એક ખાવાનું છે, લાલ મરચું છે.
તો મિત્રો તમે લાગતું હોય કે આવડા કાં પૂગી ગયા ખાવા, હોટલ નથી.
આ વિદેશ છે.
આ છે ને મિત્રો ફનો છે, બરાબર, આ ભંડારીનો, કારણ કે આ અંદર ફનો એનો પ્રાઇમસ ને સામે જરૂર રહ્યું, કારણ કે વિપેર છે ને બધું પલળી ગયું વરસાદનું અમારે, એના કારણે છે ને અહીં અંદર ખાવા વિતરે, બરાબર.
જા એક તો લેવાય નહીં.
હાલો, આજ તો ખાવાનું છે, ખાવાનું છે. લગભગ 3-4 રોટલા ખાય, કેમ કે આખી જિંદગીમાં પહેલી વાર હોવાની બોટમાં હો.
કારણ કે મિત્રો અસ્તાઈ છે ને કેસ કે એક દિવસની આગાહી છે, બરાબર.
જોતા એ
તો વરસાદ વાવડો વરસાદ તો ઝાપટે ઝાપટે ચાલુ છે, વાતાવરણ ઘનઘોર છે ને બંદરમાં એમ કેસ કે હસતા વાવાઝોડાની એક દિવસની આગાહી છે, તો નાખ દીધો છે અત્યારે ઝખું સામે લંગર, બરાબર. ને હવે જમી લઈએ.
આજની તારીખ તો કઈ દે, આજની તારીખ જોઈ લે.
હે તારીખ શું છે આજ? તારીખ ઉભા રહો, આજની તારીખ 29 તારીખ છે ભાઈ આજ, બરાબર ને. vavazodu બાટી બોલાવે, તમને વિડીયો બતાવ્યો ખરો કેવો વરસાદ ને વાવડો, કઈ દેખાય ને અમુક ટાણે એવી સપાટી આવી જાય. તો ભંડારીને બે ખાઈ ખાઈ દે. હા
રોટલો લે. એ નહીં, હેઠે હાવ હાવ હેઠે.
શું કરવાનું? હાવ એટલો રોટલો છે ડોહાનો.
એના હાટુ સ્પેશિયલ વેચાઈ દો ને.
હા, એના હાથું સ્પેશિયલ રોટલો કરે,
આ ભંડારીનો સ્પેશિયલ રોટલો મોટો
અહીંયા એના હાથું મોટો કરે, અમારા હાથ અમે નાના નાના કરી
ઝીણા ઝીણા એવડા.
ખાઈને હવે હુઈ જાય.
તો મિત્રો જય શ્રી રામ, જય માતાજી બધાને. તો વાવાઝોડાની અપડેટ આપું ને તો આજ પહેલી તારીખ થઈ મિત્રો. આજે આખી રાત બોટ હલાવીને આવ્યા છે આપણે dwarkaના બંદર પર, બરાબર. કારણ કે રસ્તા બારું થોડુંક રહ્યું દૂર, બોટું છે ને આમ ટોળા ને ટોળા જાય, ધણે ધણે બધા બંદરમાં જાય ને. vavazodu વાઇન્ડલીમાં બોલા વાઇન્ડલી કે સોફ્ટવેર આવીમાં બતાવે કે dwarka એક વાર પૂગી ગયો ને મોજોય થઈ ગયો ને વરસાદ ઘડી ઘડીકમાં બહુ આવે ને આમ પાછળ દેખાઈ ગયો ને ત્યાં સુધી એકલું બોટું જો ટૂંગે ટૂંગા આવે. એટલે હમણાં હું છે ને તમને આગળ ઓખાનો ખાડાનો નજારો બતાવું, દ્વારકાધીશનું પુલ બતાવું, બેટ dwarka સુદર્શન સેતુ, બરાબર. ને બહુ હસતા વાવડો બહુ બોટ હિલો મારતી જશે.
તો સામે છે ને સુદર્શન સેતુ છે, આમ દરિયામાંથી દેખાય બરાબર. બારામાં બોટ આપણી ગેડી ને બસ સાહે હાલ્યા જાય, તમે કન્ટિન્યુ જોજો.
તો મિત્રો ફાઇનલી અમે પૂગી જા ઓખાના ખાડે. તો દ્વારકાધીશની રહી ભાઈ જય, બરાબર, જય Dwarkadhish. Welcome to Dwarka signature bridge એટલે સુદામા સેતુ, બરાબર. ના જો મિત્રો સ્ટીમર છે, ખાલી થાય છે, બરાબર, okha port ઉપર. આ એનું નામ વાંચી લઉં, આપણે એવું બધું ઇંગ્લિશ આવડતું નથી. જોઈ નીકળે fishing નીકળે છે. એ વહેણ તો જો અમારું લશ્કર આવે છે, બાકાજી કી બોલે કાયદેસર હો. તો ખરી આખું ધણ આવે છે. આ ભાઈ નો પાવો વાગે છે, કારણ કે બેરે બેર નીકળે છે ને એટલે એ પાવો વગાડે. આ તમને નજીક થી હાવ જો સ્ટીમર બતાવી દો. જો આ પાછળ છે એનું ફનલ છે, ધવાડી આ હુકણ છે, ઉપર ધવાડિયું છે, આ એ લોકોનું રહેવાનું રૂમ. આ બધીમાં લોડ કરેલી વસ્તુ હોય ને, ખાતર ને આ ને તે ને અનાજ ને એવું બધી. આ હા બે ખેસે જ ને બે ધક્કો મારે ઢૂક છે, બરાબર. હા બે એની જટી છે. ને મિત્રો છે ને આ બધી બોટો આગળ જોતો ખરા. આ સુદર્શન સેતુ એ ભાઈ, ટ્રાફિક તો જો બાકાજી કી બોલે. આ એટલી બોટો બધી આનાથી આમ બંદર આખું જામ છે, આખું બોટો હબાવ. તો મિત્રો ફાઇનલી આપણે સેફલી પૂગી જાય બંદરમાં. બધાને બાય બાય, જય શ્રી રામ, જય માતાજી. દ્વારકાધીશના દર્શન કરી લીધા સુદર્શન સેતુના. તો હવે મળીએ નવા vlog વિડીયો સાથે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બાય બાય એન્ડ જય શ્રી રામ.